ડુમસ રોડ પરના સ્પામાં પી.એસ.આઈ. બની જઈ તોડ કર્યા બાદ ફરી તોડ કરવા ગયેલી નાનપુરાની રિદ્ધિને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી હતી. તો અગાઉ સ્પા સંચાલકે બે આરોપીઓને પકડી ઉમરા પોલીસને સોંપ્યા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે પોલીસે બાતમીના આધારે ઉમરા પોલીસ મથકમાં વોન્ટેડ નાનપુરા ખાતે રહેતી રિદ્ધિ શાહને નાનપુરા એસબીઆઈ બેંક પાસેથી પોલીસે ઝડપી પાડી હતી. પોલીસે તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે અન્ય સાથે કર્મચારીઓને ડુમસ રોડ પર રઘુવીર બિઝનેસ પાર્કમાં ચાલતા સ્પામાં ગઈ હતી અને ત્યાં દમદાટી કરી રૂપિયા પડાવ્યા હતા. અગાઉ 30,000 પણ પડાવી લીધા બાદ ફરી તેઓ ત્યાં જ તોડ કરવા જતા સ્પા સંચાલકે પોલીસને જાણ કરી હતી, જેથી પોતે ત્યાંથી મોકો મળતા જ ભાગી છૂટી હતી. જ્યાં તેના બે સાથીદારને સ્પા સંચાલકે પોલીસને બોલાવી સોંપી દીધા હતા.
ગઈ તારીખ 16/2/2022ના રોજ વેસુ રઘુવીર પાર્ક નામના બિલ્ડિંગમાં એમબી સ્પા નામનો સ્પા ચલાવતા દુકાનદારને ત્યાં આરોપી માયાભાઈ, ચિરાગ અને રિદ્ધિબેન, પંકજ અને એક અજાણ્યો ઈસમ ગયેલા અને પોતે પોલીસમાં છે એવું I card બતાવી અને ફરિયાદી તથા સાહેદોને ધમકાવી તેઓની પાસેથી રૂપિયા 30,000 પડાવી લીધેલા. એ બાબતે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ પૈકી 3 આરોપીઓ પકડેલા છે. નામદાર કોર્ટમાં રજૂ કરી અને તેઓના રિમાન્ડ મેળવેલ છે અને તપાસ ચાલુ છે.
કેટલા લોકોને અત્યાર સુધી ભોગ બનાવ્યા આ લોકોએ?
અત્યાર સુધી આરોપીઓ જે હકીકત જણાવેલ છે તે મુજબ તેમણે અન્ય બીજા 3 સ્પામાં પણ આ પ્રકારની પ્રવૃત્તિ કરેલી છે. એ બાબતે તપાસ ચાલુ છે.
તમે શું કરો ત્યાં એમ એની ત્યાં?
અરે સર, હું કહું છું ખરી કે અમે કશું કર્યું નહીં, અમે ખાલી ત્યાં આગળ જોવા જ ગયેલા છે.
હા.
મેં તમને કહું, ખાલી એક એક જગ્યાએ પણ એવું બતાવી દે કે અમે પોલીસ બનીને ગયા હતા તો હું આખી જિંદગી જેલમાં રહેવા તૈયાર છું.
એટલે મતલબ શું લેવા ગયા હતા એમ? તમારે કઈ મીડિયાનું કામ હતું, શું કામ હતું?
હા, મીડિયાનું કામ હતું. અને પછી તો મને ચંચલભાઈએ એમ કીધું કે બેન, તું આ બધું છોડ દે, આ બધામાં લફડામાં, આ બધા વરાછાવાળામાં પડીશ તો તું ફસાઈ જઈશ, મારા ત્યાં આવી જા, હું તને મારી બીજી ઓફિસ છે શેરબજારની, એમાં તને સેટ કરું છું.
શું કામ હતું? કોણ ચંચલભાઈ? કોણ
ચંચલભાઈ જે સ્પાવાળા છે એ જ.
ચંચલભાઈ? આજે પાંડેસરા રહી છે, ડિંડોલી સાઈડ.
હા, ડિંડોલી સાઈડ.
હા, તો એનું સ્પા છે આ?
હા, થાઈ સ્પા.
કયું? હાઈ સ્પા. આ તો એમબી સ્પા હતું ને?
હા, પણ એનું જ છે આ થાઈ સ્પા. અમિતભાઈ ચલાવે છે એના ગામમાં.
ઓકે. તો શું થયું હતું ત્યાંથી? કેમ પછી ભાગ્યા કેમ તમે?
હું ભાગી નથી, મારી વાત સાંભળો. જ્યાં મારામારી થઈ ને ત્યારે સ્પાવાળાએ જ એવું કીધું કે બેન, તમે નીકળી જાઓ, આ 15 દિવસ પહેલાં બે જણ પોલીસ બનીને આવ્યા છે અને તમે પણ ફસાશો.
હા
એટલે મને એ લોકોએ કાઢી મૂકી. બાકી મેં તો સવારે જ ગઈ હતી, હું સવારે ગયેલી જ છું એમાં.
હા. તો શું લેવા, શું રિપોર્ટિંગ કરવાનું હતું તમારે ત્યાં?
અરે સર, ખાલી અમે ખાલી એટલું જાણીએ છીએ કે અહીંયા આગળ થાઈ સ્પા કેટલા ચાલે છે.
તે તો સ્પા.
હાલ તો એસઓજી પોલીસની ટીમે આરોપી સિદ્ધિ શાહને અટકાયત કરી તેનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.